તમે જોઈ રહ્યા છો પીએનજી ન્યૂઝ, પ્રફુલ્લ લોઢિયા સાથે સુરતથી કામરેજ. આજે જ્યારે સુરતની અંદર કામરેજ ચાર રસ્તાથી બાપા સીતારામ ચોક સુધી જ્યારે દબાણ હટાવવામાં આવેલા છે, ત્યારે આપણી સાથે અધિકારી આપણી સાથે છે અને આપણે વાતચીત કરશું અધિકારી સાથે કે આ દબાણ હટાવવાનો ઇસ્યુ શું છે. હજી સર, આપનું નામ?
મારું નામ રશ્મિન ઠાકોર છે. મામલતદાર કામરેજ તરીકે હું ફરજ બજાવું છું. મારી સાથે જે છે એ ફાર્મ ફાર્મર સાહેબ છે, મામલતદાર દબાણ સુડા વિભાગ, આરએનબી પંચાયતમાંથી હાજર છે, નાયબ કાર્યપાલક ઇજનેર ઇન્ચાર્જ છે.
સર, આજે જ્યારે આ દબાણ ખાટું આપણે કામરેજથી બાપા સીતારામ ચોક સુધી લઈ જવામાં આવે છે, તો આપણે કોઈ નોટિસ આપણે આપેલી એવું કઈ આ લોકો નાના માણસોને?
હા હા આ અગાઉ પણ અમે નોટિસ આપી હતી અને એક વીક પહેલાં અમે આ તમામ જે દબાણકર્તાઓ છે એમને જાણ કરેલી હતી. પંચાયત મારફતે પણ વારંવાર અહીંયા જાણ કરવામાં આવેલી હતી કે રોડના માર્જિનની અંદર જાહેર જનતાને જે અગવડ પડે છે એના લીધે આપ તમે માર્જિનની જગ્યા છે એ ખુલ્લી રાખો અને ખાસ કરીને સવારે અને સાંજે ટ્રાફિકનો જે મેઇન પ્રશ્ન થતો હતો એના લીધે એમને વારંવાર અમે રિક્વેસ્ટ કરેલી હતી. લાસ્ટ વીક એમને નોટિસ પણ દરેકને આપેલી હતી અને પોતે પણ જ્યારે માર્જિનની જગ્યામાં છે ત્યારે પોતાની નૈતિક જવાબદારી સમજીને એમને ખસી જવા માટે અમે વિનંતી પણ કરેલી હતી.
સાહેબ, એ સિવાય એવું બને કે આ જે નાના માણસો છે એમને કોઈ બીજી જગ્યા શાક માર્કેટની માટે બનાવવા દે અથવા એને આપવામાં આવે એવું ખરી?
કામરેજ ગ્રામ પંચાયત તરફથી આ જે ચાર રસ્તા પર ટોટલ ચાર ગ્રામ પંચાયત ની હદ લાગે છે. નવાગામ, ખોલવડ, કામરેજ અને નનસાડની લાગે છે. જો એ લોકો પોતપોતાના ગ્રામ પંચાયત વિસ્તાર છે એની અંદર ખુલ્લા પ્લોટ જો આવેલા હોય તો એની અંદર શાક માર્કેટ કે ગુર્જરી માર્કેટ એ લોકો ભરવા માટે સંમતિ આપતા હોય છે, પણ જાહેર રસ્તા ઉપરનું જે ન્યુસન્સ છે એના માટે અમે ના પાડતા હોઈએ છીએ. બાકી એમના જે ખુલ્લા પ્લોટ છે ત્યાં પંચાયત તરફથી એમને મંજૂરી ચોક્કસ મળતી હોય છે જો એ મંજૂરી માગે તો.
સર, આ કામ ક્યાંથી ક્યાં સુધી અને કેટલો સમય ચાલશે?
આ કામ એકચ્યુઅલી એક વીક પહેલાંથી ચાલુ થયેલું છે. નોટિસ આપવાનો પીરિયડ એ લોકોને મૌખિક રીતે જાણ કરેલી છે. આજે દબાણ હટાવવાની કામગીરી ચાલી છે એટલે લગભગ બપોર સુધી, સાંજ સુધીમાં આ કામગીરી અમારી ટાર્ગેટ છે પૂર્ણ કરવાની. અને બાપા સીતારામ ચોક સુધીનો જે મેઇન એરિયા છે ત્યાં જે હોર્ડિંગ્સ છે, ગેરકાયદેસર શેડ બનાવેલા છે, આ લારી ગલ્લાના દબાણ છે, એ હટાવવાની કામગીરી ચાલુ છે.
ખાલી લારી ગલ્લાને હોર્ડિંગ જ હશે કે વચમાં કોઈ દિવાલો આવતી હોય અથવા કોઈ બિલ્ડિંગો આવતી હોય તો એમાં પણ સો ટકા કામ થશે?
જી ચોક્કસ. જે કોઈ બી દબાણ કરતા રસ્તાની અંદર દબાણ કરેલું છે, ચાહે પાકા મકાન હશે કે કોઈ દિવાલ હશે કે જે કોઈ હશે, એમાં અત્યારે હાલ મારી સાથે સુડાની ટીમ છે, નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી, પંચાયત પણ હાજર છે. એમના માર્જિનના અંદર જે કોઈ બી દબાણકાર આવતા હશે એમનું દબાણ ચોક્કસથી હટાવીશું અમે.
Thank you.
આ હતા આપણી સાથે અધિકારી જેણે વાતચીત કરી, પણ આપણી સાથે બીજા પણ અધિકારી સાહેબો છે, તો આપણે એમની સાથે પણ વાત કરું. સર, શું કહેશો દબાણ વિશે આપણે?
હા, કામરેજનો આ વિસ્તાર જે છે કેનાલ રોડ, તો કેનાલ રોડની આ જાહેર રસ્તો છે અને એ ર- એ આજ આ રોડ હવે માર્ગ અને મકાન પંચાયત વિભાગને જાહેર અ, માટે આપવામાં આવેલો છે. અને આ આ આ રોડ છે અને આ રોડ ઉપરથી બહુ અ, મોટી સંખ્યામાં અને બહુ સારી એવી સંખ્યામાં લોકોની અવરજવર થતી રહે છે. કામરેજનો આમ કહીએ તો મહત્વનો રસ્તો છે આ. આ રસ્તાની આજુબાજુ જાહેર રાહદારીઓને તકલીફ પડે એ બધી બાબતો અંગેની ફરિયાદો પણ છેલ્લા કેટલાક ઘણા સમયથી આવતી હતી. ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવી અને આ બધી બાબતો ધ્યાને આવી અને એના માટે અમે સુડા તરફથી પણ નોટિસો આપી કે ભાઈ, તમે સ્વૈચ્છિક રીતે આ અ, અમુક જે ઓબ્સ્ટેકલ્સ છે અ, રોડના માર્જિન વિસ્તારની અંદર એ તમે હટાવી લો. આ ઉપરાંત ખાસ કરીને જે લારીવાળા, પછી ગેરકાયદેસર પાર્કિંગ, આ બધી બાબતો હતી, એના કારણે દરરોજના દૈનિક જે રાહદારીઓને બહુ તકલીફ પડતી હતી, આવવા જવાની એમને ખૂબ જ મુશ્કેલીઓ રહે છે. અને આ બધું ધ્યાને લઈને સુડા, સ્થાનિક અ, વહીવટીતંત્ર, પોલીસ વિભાગ, આ બધાના સંયુક્ત અ, પ્રયાસોથી આજે આ કામગીરી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, આ જે છે ખાલી નાના માણસો માટે જ છે કે પછી જે કાંઈ વસ્તુ આડું આવશે અને બંને સાઈડ જે રોડ પહોળો બનાવવામાં આવે છે, તો બંને સાઈડ જો મોટી કોઈ બિલ્ડિંગ આવતી હોય, કોઈ દિવાલો આવતી હોય, તો એ પણ નીકળી જશે કે ખાલી આ લોકોના વોચિંગ ગરીબ માણસો માટે જ છે?
ના, ચોક્કસ. સૌપ્રથમ ફર્સ્ટ ફેઝમાં આપણે આ રોડની આજુબાજુ જે અ, દબાણો હતા, દબાણો મતલબ કે જે ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ, પછી લારી ગલ્લા, આ બધી બાબતોને કારણે જે ઓબ્સ્ટેકલ્સ ઊભા થયેલા એને આજે હટાવવાનું આયોજન છે. અને તબક્કાવાર ત્યારબાદ બીજા જે અ, પ્રયાસો પણ આના ચાલુ છે. નોટિસો આપીને પછી એ લોકોને નિયત સમય મર્યાદામાં અ, સ્વૈચ્છિક રીતે હટાવવા માટેની તાકીદ કરવામાં આવેલી છે અને સમય મર્યાદા પૂરી થશે તો ત્યારબાદ પછી આગળ નિયમો અનુસારની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
અત્યારે કામરેજ ચોકડીથી ક્યાં સુધી કામ ચાલુ રહેશે?
અત્યારે હાલ કેનલ રોડ ઉપર આ અ, આપણે કામગીરી હાથ પર લેવામાં આવેલી છે, સીતારામ ચોક સુધીનું આ આયોજન છે હાલ.
આ આપણી સાથે હતા અધિકારી જેણે એમ કીધું કે લારી ગલ્લા નહીં પણ કોઈ પણ દિવાલ યા બિલ્ડિંગ યા કોઈ પણ બિલ્ડરની કોઈ પણ મોટી પણ બિલ્ડરો બની બનાવેલી છે, કોમ્પ્લેક્સો બનાવતા, એ બી હટાવવામાં આવશે. આ અધિકારીનું આવું કેવું છે. પ્રફુલ્લ લોઢિયા, સુરત, કામરેજથી.